ખેડૂત મિત્રો, આમ તો આપણે કોઈ વ્યક્તિને કોર્ટ કચેરી કેસ કરતાં શીખવતા નથી, પરંતુ તમારા ઉપર કોઈએ કેસ દાખલ કરી જ દીધો છે તો તમારે હવે પાછળ પડવું જ પડશે. એટલું જ નહીં, તમારા અધિકારો માટે ઘણી વખત તમે સમાધાનના બધા રસ્તા નિષ્ફળ જાય. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે એમ કે વિષ્ટિકારના બધા પ્રયત્નો નિષ્ફળ ગયા તો પછી વય યુદ્ધે જ કલ્યાણ, એટલે તમારે કેસ દાખલ જો કરવો પડતો હોય તો આવા સમયે કેટલીક બાબતો જે છે એ જાણી લેવી જરૂરી હોય છે. જેમ કે ખેડૂતોને અપીલ જે કંઈ હોય, પહેલાં નોટિસ થઈ હોય તો નોટિસ, સમન્સ અને વોરંટ બાબતે જાણકારી નથી, તો આજે તમને આ ત્રણ વસ્તુઓ જે છે એ સમજાવવા પ્રયત્ન કરું છું. નોટિસ, નોટિસ બે રીતે હોઈ શકે. એક પ્રાઇવેટ નોટિસ, કોઈ વ્યક્તિ એના advocate દ્વારા થઈને તમને જાણ કરતો લેટર લખે કે વોટ્સએપના માધ્યમ દ્વારા કે ઈમેલ દ્વારા પણ નોટિસ આપી શકાય. તો આ જે છે એને નોટિસ કહેવાય. નોટિસ તમને જાણ અર્થે છે કે ભાઈ તમે આ વસ્તુ અમારે તમારી પાસે માગીએ છીએ કે આમ તમારી સાથે આ ડિસ્પ્યુટેડ મેટર ચાલે છે, તો આ રીતે તમે એનું સમાધાન કરી શકો છો. આને એક નોટિસ કહેવાય. નોટિસ જે છે એ માત્ર જાણકારી છે. હવે સામેવાળો જો કોઈ કોર્ટમાં કેસ દાખલ કરે, તમે નોટિસનો જવાબ આપો કે ન આપો બહુ ઇમ્પોર્ટન્ટ નથી, પણ બને ત્યાં સુધી નોટિસના જવાબ આપવા જોઈએ. હવે કોર્ટમાં કેસ દાખલ કરે તો કોર્ટ દ્વારા તમને નોટિસ આવે કે ભાઈ આ તમારી બાબત જે છે એ કોર્ટમાં મુકાયેલી છે, તો એની તમને આ જાણ કરવામાં આવે છે. નોટિસ એટલે એક પ્રકારની જાણ છે કે જે તે તારીખે તમે હાજર રહેશો, નહીં તો તમારી ગેરહાજરીમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો નોટિસ કોઈ પણ પ્રકારની આવે તો લઈ લેવી જોઈએ, તો તમને ખબર પડે કે કઈ તારીખે ક્યાં રજૂઆત કરવા જવાની છે. જો તમે નોટિસ નહીં લો તો ન્યાયની પ્રક્રિયા એક તરફી પણ ચાલી શકે એવું બની શકે. હવે કોઈ પણ નોટિસ આવી જાય અને વારંવાર આપણે નોટિસનો ભંગ કરીએ અને હાજર ન થઈએ તો એને સમન્સ કહેવાય. સમન્સ જે છે એ કોર્ટના બેલીફ દ્વારા અથવા તો કોઈ પણ ન્યાયિક પ્રક્રિયામાં જે સંકળાયેલા હોય પોલીસ સ્ટેશન, એના દ્વારા સાદા પોલીસ દ્વારા થઈને તમને બજાવવામાં આવતા હોય છે. યાદ રાખજો, આમાં ડ્રેસ કોડ પહેરેલો પોલીસ આવે એ જરૂરી નથી અને આવવો પણ ન જોઈએ. તો એ જે છે સમન્સ છે. સમન્સ તમને જાણ કરે છે, સમન્સથી ગભરાઈ જવાની જરૂર નથી. સમન્સની તારીખે તમારે ફરજિયાત હાજર થવાનું છે. હવે કોઈ વ્યક્તિ સમન્સનો પણ ભંગ કરે તો ત્યાર પછી વોરંટ આવે. વોરંટ જે છે એક પ્રકારનું ધરપકડ છે કે કામચલાઉ રીતે તમારી ધરપકડ કરવામાં આવે છે અને કોર્ટ સમક્ષ તમને રજૂ કરવામાં આવે છે. તો આટલી હતી નોટિસ, સમન્સ અને વોરંટ વચ્ચેનો તફાવત. હવે ઘણા ખેડૂતોને એ પણ ખબર નથી કે આગળ જે છે અપીલ કોને કહેવાય, અપીલ ક્યાં ક્યાં જાય, તો એનો આપણો વીડિયો અલગથી બનાવીશું, જેથી કરીને ખેડૂતોને એ બાબતનું માર્ગદર્શન મળતું રહે. યાદ રાખજો, આપણે કોઈને કજિયા શીખવતા નથી, પણ ફરજિયાત તમારા ગળામાં આવી પડેલી છે, તો આવા સમયે પણ તમે કાનૂની ભાષાથી પરિચિત હોવા જોઈએ. આપણે તો સર્વજન સુખાય સર્વજન હિતાયમાં માનીએ છીએ. બને ત્યાં સુધી સમાધાનકારી રસ્તો જ અપનાવો, આક્રમકકારી નીતિ રાખવી નહીં, કારણ કે છેલ્લે તો જે છે એ ટેબલ ઉપર બેસીને સમાધાન કરવું એ જ પરિણામ આવતું હોય છે.